બાકી ગતું હોભળતોય નતો, ગતું બોલતોય નતો. ભાઈ બોલો ભાઈ. મટી જા, આશીર્વાદ. આ પેલો રવિવાર છે, બાધા મનોમન લીધેલી. બરાબર, બોલો. હા, બરાબર. કેટલા ટાઈમથી એવું છે? બરાબર. હાલ જઈને ખાલી શોર્ટ નાખજો તમારે. તું કે તું મોરલ વાળી કે કરવું છે, કમ્પ્લીટ થઈ જશે. વગાઈ ભાઈ. ભાવાળું મારો ઈશ્વર કે છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કુશું ભાઈ. શું નામ છે તમારું? કચ્છ. કચ્છમાં ક્યાં? આદિપુર. લક્ષ્મણભાઈ, મેં મારો ભગવાન કે છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. જગતમાં હું જેવ ધૂણતો છું અને બરોબર હું મોરાલની માતા બોલતી છું. તો ચિઠ્ઠીની અંદર લક્ષ્મણભાઈ 6 પ્રશ્નો લખીને લઈને આવ્યા. ગણી લો કે મારા બોલ્યામાં મારા વાક્યામાં ફેર પડશે નહીં. જગતમાં જેવું છું, હું નડે છે, શેનો વખો છે, મગજ મારા દીકરાનું ચમ કોમ કરતું નહીં, ડખા ચેના છે, હું ઘણું બાચી છે, ઠેકાણું પડતું નહીં, બધી રીતે કંટાળી ગયો છું, કોઈ આરો નહીં, મોરલ દમાયો છું, મળી તું ઉગાડે તો છે. બસ બધું આવી ગયું, બાચી રહ્યું નહીં. તેન ફોટા લો, આઉટ ઓફ છે. શું નામ છે આનું? ભાભી. કેનેડા છે. અહીંયા શું ડખો પડ્યો? કે હું માતા પેલું બોલી એટલે મગજ કોમ કરતું નહીં. દીકરો બહાર છે પણ મગજ કોમ કરતું નથી. તો મારો ઈશ્વર કે છે ને આટલે આયા છો અને પાઠે પાડી આલો. પતિ પત્નીનો ડખો છે, એ ઝઘડા છે ને થાય. હે, તમે પૂછવા આવ્યા છો કે મારી ઝઘડા થાય છે? મૂળ વતન તો અહીંનું તમારું હે, તમે મારા મલકના છો. સંત પારકર,
રાતે
સર પારકર નહીં, સંત પારકરના તમે છો.
ટોકન થઈ ગયું.
અને સંત પારકરના એટલે તમારી સધી પહેલી છે.
મેં કીધું ટોકન થઈ ગયું.
પૂજો છો? પૂજતા નથી.
આપણે કોઈ હારું ટોકન લેતા
પણ જો આટલે આવીને મજા કરી આલું. સંત પારકરના નોમની સધીના નોમનો એક દીવો ભરજો, શાંતિ થઈ જાય. અગરબત્તી તમે કરી જો, પણ એક દીવો માતાજીના નોમથી ભરજો, તમારે શાંતિ થઈ જાય, તમારે મજા થઈ જાય, એટલે માતા કે તમારે કરવું. હાલ ખાલી દીવો ચાલુ કરો અને હવા મહિનો થતા થતા દુઃખ મટી જાય, વખો મટી જાય, 3 મહિના શાંતિ રહે, 3 મહિના મજા થાય, એટલે માતા કે તમારે કરવું.
બીજી મજા.
કમ્પ્લીટ મટી જાય. આશીર્વાદ પાણી રેડી. હાલ જઈને શોટ નાખવાની તમારે, કમ્પ્લીટ જઈ થઈ જાય. હું બોલી કે રેડી થઈ જાય, મગજ ઠેકાણે આવી જાય. પછી પેલા બોલી ધંધામાં ઠેકાણું પડતું નહીં, પણ એક દીવો ભરો ને 3 મહિના થતા થતા બે બે દીકરાને મજા થઈ જાય, શરીરમાં દુઃખ મટી જાય, વખો મટી જાય, એટલે માતા કે તમારે કરવું. એટલા આશી આલું છે. રેડી? ચલો, મહિને આવજો પછી, કોઈ વાંધો નહીં, મટી જાય. દીકરી આલી માતાએ, ડોક્ટર તો કીધું તું ફેલ છે, કશું જ નહીં થાય, બાળક રહેશે જ નહીં. તને કીધું હું માતા જ તારે અહીં આવું છું, તો શું વાંધો છે તારે?
માતા તો બધા સપનામાં આવે. કાલે પમદારે ઓમ સપનામાં આવીને જઈ કે સકરો લાવે છે, મને પૂછ્યું ના. પણ કોન્ટેક્ટ બહુ કરે.
શું કીધું તું?
હા, એમ કે ચેમ લાયો છોકરો, મને તેમ પૂછ્યું ના. પછી અરે પેલી રોવા ચડી અમારે ભોણી. હા, એ તો તમે જ આવ્યા હતા રૂબરૂ રૂબરૂ તમે જ આવ્યા હતા મારા ઘરવાળાને. પછી ભોણી રોવા ચડી તે કે શું કેટલા કીધા, એમ કીધું કે એટલા કણ વાળી, 95 કણ વાળી અને કે ના ના નાખવાના કીધા કે બોધવાના કીધા મને ખબર નહીં. તે વહી નાખી દીધા, પણ ભોણી બંધ થઈ નહીં. પછી મેં કીધું ના હોય તો ત્યાં કે મોરાવાળી માતાજી નોમથી 11 રૂપિયા ફેવડીને મેલો જો મટી જાય, તો બંધ થઈ જાય ભોણી. હજી રોઈ અને 11 રૂપિયા વારેલા પડે, શું કરવાનું?
11 રૂપિયા વાળેલા પડ્યા, 11 રૂપિયા તું તાર ચોકલેટ આવીને નાના છોકરાને આલી દેજે. રેડી?
લે બેટા,
તમારે ગોમ છે એવું?
ઓમ તો અહીં આવે ર વિસનગર ધંધા માટે
વિસનગર રહો છો તમે તો. વિસનગર આયા જ નહીં, તું કે આયા ને એમ કીધું કે વાળી બોલજો.
બધા આવે છે માતાજી તો સપનો.
ખમા લઈ જાઓ ભાઈ, પેડા હાલ લ્યો, અમને પ્રસાદ પાછા ચાકોટ રહોડા મૂકી જાઓ. જો રમી મંદિરે જઈ એક જણો જઈને ધૂપ કરી દેજો. મજા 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 મજા. હવે આવ્યું આવ્યું ભાઈ, અવાજ નહીં હો, બોલો.
ફોન પે ઉપર 20 રૂપિયા મળ્યા.
જય માતાજી. આચાર્ય છો, પ્રિન્સિપાલ છે ગામના? ગાંધીનગર. વખત બરોબર ડખામ છે એટલે હલવણા એકો વખત તો સાઈડ મૂકો, આપણે દુઃખ તો નહીં પણ ડખો છે. હા, 75 લાખ લઈ ગયા. કોણ છે? પટેલ છે. 75 લાખ લઈ ગયો પટેલ. છે ગામનો પટેલ છે? સાબરકાંઠા. તમે રાતે તમે પટેલ શેના માટે આલ્યા હતા 75 લાખ? સભાવાળું મારો ભગવાન કે છે, મૂવી શૂટિંગ કરતા હતા, પિક્ચર બનાવતા, મને તમારું 75 લાખનું પિક્ચર બનાવી નાખ્યું. પણ જો પટેલ કદાચ અરજ કરીને આવ્યા છો ને રજવાડાનું નામ અભર્યું છે ને આવ્યા છો, તમારા હકના છે, મજૂરીના છે, કાળાના કમોણીના છે, પૈસા છે, પરસેવાની કમોણીની છે. અને આટલે આયાનું શેન ભવાની બત્રીસી માતા એવું કહું છું, 75 લાખની ઉઘરાણી કરવાના છું તો મારું નામ જરૂરી. 75 લાખની ઉઘરાણી થાય ને 75 દાડા કહું છું, 76માં દાડો બોલતી નહીં. અને 75 દાડામાં એને સદબુદ્ધિ મળે ને હોમે પડીને એમ કે તારા પૈસા મારે હાલવા છે અને હાલવાનું ચાલુ કરે તો મોંજે દુનિયામાં માતા બોલું જાય એવા પટેલ આશી છે. રેડી? હા, બોલો તો તમે. બરાબર. શિકોતર અને